જય શ્રી કૃષ્ણ. એક મોટું જંગલ હતું. તે જંગલમાં ઘણા બધા પ્રાણીઓ અને પક્ષીઓ રહેતા હતા. જંગલની વચ્ચે એક સરસ મજાની નદી વહેતી હતી. તે નદીમાં કમળના સરસ ફૂલ ખીલેલા હતા. તે નદીમાં પશુઓ અને પક્ષીઓ પાણી પીવા આવતા હતા અને આનંદથી રહેતા હતા. આ બધા પક્ષીઓમાં એક ચકો અને એક ચકી પણ રહેતા હતા. તે પણ આનંદ અને મોજમાં દિવસો પસાર કરતા હતા. એક દિવસની વાત છે. ચકો લાવ્યો ચોખાનો દાણો અને ચકી લાવી મગનો દાણો. એની બનાવી ખીચડી. ખીચડી ચૂલા પર મૂકીને ચકી ચકાને ખીચડી જોવાનું કહીને પાણી ભરવા ગઈ. ચકાને લાગી ભૂખ એટલે ચકો ખીચડી ખાઈ ગયો અને સૂઈ ગયો. ચકી પાણી ભરીને આવી, ચકાને કહે, ચકા ચકા, મને ઘડો ઉતાર. પણ ચકો ઊંઘી ગયો હતો, તે બહાર આવ્યો નહીં. ચકી અંદર જઈને ખીચડી જોવે છે તો ખીચડી હતી નહીં. એટલે ચકાને ઉઠાડીને પૂછે છે, ચકા ચકા, ખીચડી કોણ ખાઈ ગયું? ચકો કહે, રાજાનો ડાઘિયો કૂતરો ખાઈ ગયો. ચકી ગઈ રાજા પાસે. રાજા રાજા, તમારો કૂતરો મારી ખીચડી ખાઈ ગયો. રાજા કહે, મારો કૂતરો તો અહીં જ છે, તો ક્યાં તારા ઘરે ખીચડી ખાવા આવ્યો હોય? ચકો જ ખીચડી ખાઈ ગયો હશે. રાજાએ ચકાને પૂછ્યું તો ચકો કહે, મને ભૂખ લાગી હતી તે હું ખાઈ ગયો.